નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે અને ગેરંટી સાથે સો ટકા બજાર ભાવ છે. તો વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે એને જે એને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આવનારા થોડાક જ દિવસોની અંદર આપણે આ બજાર ભાવના જે વિડીયોઝ મૂકીએ છીએ એને એ ચેનલમાં મૂકવાના ચાલુ કરશું અને આ ચેનલ ઉપર તમને ખેતીને લગતા એકદમ એડવાન્સ લેવલના ઘણી બધી માહિતી મળે એવા વિડીયા જોવા મળશે. એટલે બે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને સોમવારથી આપણે ખેડૂતભાઈ ન્યૂઝ જે ચેનલ છે એના ઉપર બજાર ભાવ મૂકવાના ચાલુ કરશું, એટલે એને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો છ્યાસી રૂપિયાથી ઊંચો ભાવ છસો તેર રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો પંદરસો પંચોતેરથી બાવીસો બાણું રૂપિયા, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો અડતાલીસ, ચોળી તેરસોથી એકત્રીસો પચાસ રૂપિયા, મેથી એક હજાર ચાલીસથી બારસો પંચાણું, એરંડો એક હજારથી બારસો ઓગણીસ, કાળા તલ ત્રણ હજારથી તેતાલીસો પંચોતેર, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો છવ્વીસ રૂપિયા, પીળા ચણા આજે એક હજાર ચાલીસથી બારસો એંસી, સફેદ ચણા તેરસોથી ચોવીસો રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો એકસો પચીસથી સાતસો પચાસ રૂપિયા, લસણ આડત્રીસોથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા, અડદ આજે તેરસો સિત્તેરથી સત્તરસો નવ, ધાણા તેરસો સિત્તેરથી પંદરસો અઠ્યાવીસ, ધાણી ચૌદસો દસથી પંદરસો એકોતેર, તલ એકવીસો બાવનથી છવ્વીસો નેવું રૂપિયા, ઝીણી મગફળી આઠસો એંસીથી બારસો પાસઠ, જાડી મગફળી આઠસો પચાસથી બારસો રૂપિયા, કપાસ આજે બારસો પચાસથી ચૌદસો સિત્તેર. અને જો જીરાની વાત કરીએ Rajkot ની અંદર આજે તો એકતાલીસો પચાસ રૂપિયાથી છેતાલીસો દસ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે પાંચસો વીસથી છસો ત્રેવીસ, ચણા અગિયારસોથી બારસો અડસઠ રૂપિયા, તુવેર પંદરસોથી અઢારસો બ્યાસી, અડદ તેરસોથી સોળસો એકવીસ, કાળા તલ સાડત્રીસો ત્રીસથી સાડત્રીસો ત્રીસ રૂપિયા, સોયાબીન સાતસો દસથી નવસો એક, તલ બે હજારથી પચીસો પચીસ, જાડી મગફળી આઠસો દસથી અગિયારસો સિત્તેર રૂપિયા, ઝીણી મગફળી આઠસો વીસથી એક હજાર પિસ્તાલીસ. અને જો જીરાની વાત કરીએ જુનાગઢની અંદર આજે તો ચાર હજાર રૂપિયાથી ચુમ્માલીસો ચુમ્મોતેર રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે અગિયારસોથી અગિયારસો અઠ્ઠાણું, લસણ ત્રણ હજારથી એકાવનસો નેવું રૂપિયા, રાયડો એક હજારથી એક હજાર એંસી, અજમો અઢારસોથી છવ્વીસો, ધાણા પાંચસોથી અગિયારસો, સોયાબીન સાતસો પંદરથી આઠસો પચીસ રૂપિયા, જાડી મગફળી નવસોથી અગિયારસો, ઝીણી મગફળી નવસોથી ચૌદસો પચાસ રૂપિયા, કપાસ આજે તેરસોથી પંદરસો પાંચ. અને જો જીરાની વાત કરીએ આજે Jamnagar ની અંદર તો એકત્રીસો રૂપિયાથી છેતાલીસો પચીસ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો બ્યાસીથી છસો વીસ રૂપિયા, ડુંગળી એકસો એકાવનથી આઠસો એકાવન, તુવેર આજે પાંચસોથી પંદરસો એકત્રીસ, સોયાબીન સાતસો એકથી આઠસો એકાણું, એરંડો અગિયારસો અગિયારથી બારસો સોળ રૂપિયા, અડદ આઠસો એકાણુંથી સત્તરસો એકત્રીસ, ચણા એક હજાર એકસઠથી બારસો છપ્પન, વાલ આજે ચારસો એકવીસથી બારસો એકોતેર, મેથી ચારસો એકતાલીસથી એક હજાર એક. લસણની જો વાત કરીએ તો ઓગણીસો પંચ્યાસીથી અડતાલીસો પાંચ રૂપિયા. એ જ રીતે આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો બારસો છત્રીસથી બાવીસો એકસઠ, તલ સત્તરસો પચાસથી પચીસો અગિયાર, ચોળી આજે સત્તરસો એકવીસથી એકવીસો અઢાર, ઈસબગુલ ત્રેવીસો એકસઠથી ત્રેવીસો એકસઠ રૂપિયા, ઝીણી મગફળી આઠ સાતસો એકત્રીસથી બારસો છ, જાડી મગફળી પાંચસો એકાવનથી બારસો છોતેર રૂપિયા, કપાસ બારસો એકતાલીસથી ચૌદસો એકસઠ, ધાણા આઠસોથી પંદરસો એકસઠ, ધાણી એક હજારથી અઢારસો એક. અને જો જીરાની વાત કરીએ આજે Gondal ની અંદર તો આડત્રીસો એકાવન રૂપિયાથી સુડતાલીસો અગિયાર રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સોએ સો ટકા સાચા બજાર ભાવ. આવી જ રીતના રોજે રોજના સોએ સો ટકા સાચા બજાર ભાવ માટે તમે આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી નાખશો. આવનારા દિવસોમાં તમને એ ચેનલ ઉપર બજાર ભાવના વિડીયા જોવા મળશે અને આ ચેનલ ઉપર તો તમે જોડાયેલા રહેજો જ, કારણ કે આ ચેનલ ઉપર તમને ખેતીને એક સ્ટેપ આગળ લઈ જાય એવા વિડીયા આવનારા દિવસોમાં જોવા મળશે અને ઘણું બધું પ્લાનિંગ પણ એના માટે થઈ રહ્યું છે. તો બે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.